નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં વોક ઇન ઇન્ટરવ્યુ દ્વારા District Health Society Godhra દ્વારા ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો જગ્યાનું નામ પેરામેડિકલ વર્કર રક્તપિત્ત એટલે પીએમડબલ્યુ. કુલ જગ્યા ત્રણ, ત્રણ જગ્યાઓ માટે આ ભરતી આવેલી છે, જેમાં મોરવા, ઘોઘંબા અને જાંબુઘોડા ખાતે આ ભરતી છે. પ્રતિમાસ પગાર પંદર હજાર પર મંથ. હવે લાયકાત અને અનુભવની વાત કરીએ. ઉમેદવાર હાઈસ્કૂલ કાં તો હાયર સેકન્ડરી પાસ હોવું જોઈએ અને સાથે પેરામેડિકલ વર્કરનું ટ્રેનિંગનું પ્રમાણપત્ર હોવું જોઈએ, અથવા તો એમએસડબલ્યુ કાં તો બીએસસી કરેલું હોવું જોઈએ અને સાથે ત્રણ વર્ષનો આરોગ્ય ક્ષેત્રનો અનુભવ હોવો જોઈએ. બીજું છે બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ સોળ આઠ બે હજાર ચોવીસના રોજ ઇન્ટરવ્યૂ ગોઠવવામાં આવેલું છે, એટલે ઇન્ટરવ્યૂની તારીખ સોળ આઠ બે હજાર ચોવીસ છે, જેનું સ્થળ જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીની કચેરી, જિલ્લા પંચાયત ગોધરા, પંચમહાલ ખાતે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે, જેનો સમય સાડા દસથી દોઢ વાગ્યાનો રહેશે. હવે કેટલીક શરતો છે તેને જોઈ લઈએ. નિમણૂક પામનાર ઉમેદવાર અત્રેની જે શરતો છે તેના બંધન કરતા રહેશે. બીજું, જે ઉમેદવારો અન્ય સંસ્થામાં જોબ કરતા હોય કાં તો નોકરી કરતા હોય ત્યાંનું ના વાંધા અંગેનું પ્રમાણપત્ર સામેલ કરવાનું રહેશે. ત્રીજું, જે ઉમેદવારો એમએસડબલ્યુ કાં તો બીએસસી સાથે આરોગ્ય ક્ષેત્રનો ત્રણ વર્ષનો અનુભવ હોય તો તે અંગેનું પ્રમાણપત્ર પણ સામેલ કરવાનું રહેશે. ચોથું, અધૂરી વિગતોવાળું અથવા તો પ્રામાણિક નકલ ન હોય તેવી અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. પાંચમું, અરજીમાં જરૂરી લાયકાતના પ્રમાણપત્રોનો એક સેટ અને ફોટોગ્રાફ નિયત અરજી ફોર્મમાં જોડવાનો રહેશે. છઠ્ઠું, ભરતી માટે સ્થાનિક ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. સાતમું, આ ભરતી માટે ઉમેદવારની ઇન્ટરવ્યૂની તારીખે ચાલીસ વર્ષથી વધુ થવા ના જોઈએ. આઠમું, ભરતી માટે પસંદગી સમિતિનો નિર્ણય આખરી રહેશે. નવમું, પેરામેડિકલ વર્કરની ખાલી જગ્યા ના ભરાય ત્યાં સુધી વોકિંગ ઇન્ટરવ્યૂ ચાલુ રહેશે, જેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયો લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.